ધૂળેટીનો દિવસ ધૂળ ચટાડવાનો મહિમા એટલે નામ પડ્યું ધુણેશ્વર બાપા. નાનકડા ડગલાથી શરૂ થયેલો મહિમા આજે પર્વત જેવો થયો છે. ધૂળેટીનું મહાત્મ્ય એવું છે કે જો કોઈ માનતા માનવામાં આવે અને પુત્ર પ્રાપ્તિ થાય અને જો મનુષ્ય કે પશુઓને દર તેના નિવારણ માટે ધુણેશ્વર બાબા એટલે આસ્થાનું તીર્થ સ્થળ છે. નાગદેવતા સ્વરૂપ ધુણેશ્વર બાપાને ધૂળ પ્રિય છે. ચપટી મુઠ્ઠી માટી અર્પણ કરતા તે પ્રસન્ન પણ થાય છે. સદીઓ પૂર્વેથી નાગદેવતાના આ રાફડાને શ્રદ્ધાળુઓ મુઠ્ઠી માટી ચડાવતા હોય છે. રાફડાના નાના ઢગલાએ મોટા પર્વત જેવું સ્વરૂપ ધારણ કર્યું છે. બાપાના સ્થાનક ધૂળના પર્વતની સુરક્ષા જળવાઈ થોડા સમય પહેલા પાકું બાંધકામ કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ધૂળેટીના મેળા દરમિયાન શ્રદ્ધાળુ માટે માટી અર્પણ કરવા માટે ઢગલાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ધાર્મિક સ્થળ પર અનેક ચમત્કારો થયા હોય તેવું ભાવિકોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આપણે ત્યાં જે દેશાળ જગ્યાઓ છે, પ્રાચીન જગ્યાઓ છે, એનું મહત્ત્વ દિવસે દિવસે વધતું જાય છે અને લોકોમાં ખૂબ શ્રદ્ધા, આસ્થા હોય છે. ખૂબ પ્રાચીન સમયથી ઈસરા ગામમાં નાગદેવતા, જેને ધુળેશ્વર બાપા કહે છે, એ જગ્યા પૂજાય છે. આ સ્થાનની વિશેષ વિશેષતા એ છે કે અહીંયા ધૂળ ચડે છે અને ધૂળેટીના દિવસે લોકમેળો ભરાય છે. આસપાસના જે ગામના લોકો છે તે સ્વેચ્છાએ આ ગામમાં ભેગા થાય છે અને ઘૂઘરી ચડાવે છે. ઘૂઘરી એ એટલા માટે કે જે ખેડૂત પ્રજા છે તેના ઘઉં તૈયાર થયા હોય, ચણા તૈયાર થયા હોય, તો એ ઘઉં અને ચણાથી ઘૂઘરી બને છે અને એ ભગવાનને ચડાવે છે. બીજી વાત એ છે કે અહીંયા પુત્રનું જન્મ થાય તો એ પહેલું જે સંતાન છે એની પણ ઘૂઘરી સ્વેચ્છાએ લોકો ચડાવે છે અને માનતા પણ માને છે. એટલે અહીંયા પારણાઓ ચડે છે અને આસપાસના તમામ ગામના લોકો, દીકરીઓ બહાર હોય તો તે પણ એ અહીંયા આવે છે અને એની એક પરંપરા છે કે એ પ્રમાણે એ સવા મણની ને સવા પાલીની ને એવી ઘૂઘરી ચડતી હોય છે, જે વર્ષોથી થાય છે. બીજું શું છે કે આ એક લોકમેળો છે, એટલે સ્વેચ્છાએ લોકો આવે. અહીંયા ઘોડાની રેસ થાય, અહીંયા બળદગાડાની પહેલાં રેસ થતી હતી અને લોકો સ્વેચ્છાએ અહીંયા એમાં ભાગ લે છે. હવે લોકોની શ્રદ્ધા અને આસ્થા ખૂબ હોવાને કારણે અમે ઈસરા ગામના લોકોએ અને આસપાસના લોકોએ એવું નક્કી કર્યું છે કે આ જગ્યાનું ખૂબ મહત્ત્વ હોવાને કારણે એનો વિકાસ કરીએ. એટલે એક આયોજનપૂર્વક આ એક ધુળેશ્વર ધામ તરીકે સ્થાપિત થાય, વિકસિત થાય એમ એવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને એમાં સમગ્ર ગામ લોકોનો સાથ અને સહકાર છે. એટલે આવનારા ટૂંક સમયમાં અહીંયા એક ભવ્ય મંદિર બનશે અને લોકોને રહી શકાય, લોકો આનંદ પ્રમોદ કરી શકે અને શાંતિ પણ મેળવે, દાદાના દર્શન કરે.